લગન પેલા તો કહેતી હતી કે તમને બત્રીસ જાતના ભોજન જમાડીશ.
તમે મારો જાજો મગજ ફેરવો માને, નકર બત્રીસ જાતના ભોજન તો સાઈડમાં રહે, નકર મોઢામાંથી બત્રી હે ને બહાર નીકળી જાય.
હું તને શું કહું છું, આ રોજ કારખાને હું ટિફિન લઈને જાઉં છું ને, રોજ તારા વાળ નીકળે ટિફિન માંથી, ધ્યાન તો રાખ.
હાય.
એમાં શું આઈશ?
કેમ કે તમે રોજ ઘરે આવીને એમ કહો ને કે હું શાક ખાવા બેહું ને તારા શાકમાંથી વાળ નીકળો, એટલે મને સંતોષ થઈ જાય કે તમે ટિફિન જમ્યા હતા. હા.
હું તને મારા હાથની હથેળી ઉપર રાખીશ.
હમ પણ એના કરતા તમારા દિલમાં રાખો ને, ત્યાં તમને શું વાંધો છે?
અહીંયા થોડી ટ્રાફિક વધારે છે, તું મુંજાઈને મરી જાય.
હમ?
આ વર્ષમાં તો તમે ઘર ન કર્યું, પણ આ નવા વર્ષમાં તો બીજું ઘર કરજો.
આ તું કેસ એટલે હું બીજું ઘર કરી લઉં, પણ બે હપીન ઘરમાં રહી ગયો, બાજતી નહીં.
એ પણ હું મકાન બનાવવાની વાત કરું છું.